જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી પાપડ જેવી જીરા પુરી. તો એકદમ સરળ અને પરફેક્ટ રીતે આપણે આ વાર તહેવાર માટે આ જીરા પુરી બનાવીને તૈયાર કરીશું. જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ક્રિસ્પી ચા સાથે ખાવાની મજા આવી જાય એવી જીરા પુરી. તો જીરા પુરી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે પૂરી બનાવવા માટે 2 કપ મેદો લઈ લઈશું. તો અત્યારે આ 1 કપ છે, તો આપણે તેને એક મોટા વાસણની અંદર એડ કરીશું અને 2 કપ આપણે આ મેદો લઈ લીધો છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ભરીને આપણે જીરું એડ કરીશું. આજે આપણે એકદમ સરસ ક્રિસ્પી જીરા પુરી બનાવી રહ્યા છીએ. હવે આપણે તેની અંદર તેલ એડ કરીશું. મોણ માટે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તો હવે આપણે આ બધું જ સારી રીતે લોટની અંદર મિક્સ કરી લઈશું. જીરા પુરી ખાવામાં એકદમ સરસ લાગે છે અને જ્યારે આ તૈયાર થાય છે ત્યારે એકદમ સરસ ક્રિસ્પી, અને આ પૂરી તમે કોઈ પણ પ્રવાસ, પિકનિક કે તમે ચા સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. અને એકદમ આપણે આ સિમ્પલ રીતે જ આ પૂરી બનાવીને તૈયાર કરી રહ્યા છીએ. માર્કેટમાં આ રીતની જીરા પૂરી મળતી જ હોય છે. માર્કેટ કરતાં પણ એકદમ સરસ આપણે ઇઝીલી આ ઘરે પૂરી બનાવીને સ્ટોર કરી શકીએ છીએ. ખૂબ જ ટેસ્ટી આ જીરા પૂરી બનીને તૈયાર થાય છે. તો બધું જ બરાબર આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. જો તમે સોફ્ટ લોટ બાંધશો તો પૂરી વણતી વખતે સારી નહીં વણાય અને એટલી બધી ક્રિસ્પી પણ નહીં થાય, પણ લોટ કઠણ બાંધશો તો એકદમ સરસ ક્રિસ્પી પૂરી થશે. મેં અત્યારે આ મેદાનો ઉપયોગ કર્યો છે. તમે મેદાની જગ્યાએ ઘઉંના લોટની પણ એકદમ સરસ આ રીતના તમે જીરા પૂરી બનાવી શકો છો. એકદમ સરસ ક્રિસ્પી બને છે. હવે આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત આ રીતના આપણે હવે લોટને બરાબર મસળવાનો છે. તો લોટ એકદમ સરસ મસળાઈ ગયો છે. તો હવે આપણે લોટની ઉપર થોડું તેલ એડ કરીશું અને લોટને આપણે બરાબર સ્મૂથ કરી લઈશું. તો લોટને આપણે સરસ સ્મૂથ કરી લીધો છે. તો હવે આપણે લોટને ફક્ત 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું, એટલે લોટ આપણો એકદમ સરસ સેટ થઈ જાય. તો 10 મિનિટ પછી આપણે ચેક કરીશું. તો લોટ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે લોટને 5-1 મિનિટ માટે આ રીતના જ આપણે મસળવાનો છે. એકદમ સરસ લોટ આપણો સ્મૂથ થઈ જાય અને જ્યારે આપણે પૂરી વળીએ ત્યારે એકદમ સરસ આપણી પૂરી ક્રિસ્પી બનીને તૈયાર થાય. તો આપણે મસળતા મસળતા 5-1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે આની અંદરથી નાના નાના પૂરીની સાઈઝના લુવા બનાવીશું.
તમારે નાની મોટી કઈ રીતના પૂરી વણવી છે એ રીતના તમારે લુવા બનાવવાના. તો આપણે આ રીતના બધા જ લુવા બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એક લુવો લઈ લઈશું અને બીજા લોટને આપણે ઢાંકીને એક સાઈડમાં મૂકીશું. તો હવે આપણે લુવાને કોરો લોટ લગાવીશું અને એકદમ સરસ હળવે હાથેથી આપણે એકદમ પાતળી પૂરી વણવાની છે. આ રીતના તમે લોટ લગાવી અને પછી જો પૂરી બનાવશો તો એકદમ સરસ પાતળી અને તમારે જેટલી મોટી બનાવી હશે એટલી પૂરી મોટી બનીને તૈયાર થશે. ખાસ તમારે જ્યારે આ જીરા પૂરી બનાવો ત્યારે લોટ બાંધવામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતના તમારે બધી સાઈડમાંથી સરસ પૂરીને વણી લેવાની છે. તો આપણે એકદમ સરસ પતલી પૂરી વણી લીધી છે. તો તમને સાઈઝ બતાવું તો એકદમ આ રીતના સરસ પતલી પૂરી વણવાની છે અને આપણે આ રીતના કરીએ તો પાછળ આપણો આખો હાથ દેખાય એ રીતના આપણે આ પૂરીને વણવાની છે. હવે આપણી પૂરી ફૂલે નહીં તે માટે આપણે એક ચપ્પુના મદદથી આ રીતના તેની અંદર થોડા થોડા કટ લગાવી દઈશું. તો આપણે પૂરીની ઉપર કટ લગાવી દીધા છે. હવે આપણે તેને એક પ્લેટમાં મૂકી દઈશું અને એ જ રીતના આપણે બીજો લુવો લઈ અને તેને કોરો લોટ લગાવી અને પછી એકદમ સરસ પાતળી પૂરી વણી લઈશું. ઘણી વખતે મેદાના લોટની પૂરી ઘણાને વણતા નથી ફાવતું, પણ આ રીતના થોડો કઠણ લોટ બાંધવાનો અને તમે થોડો કોરો લોટ લગાવશો એટલે પૂરી એકદમ સરસ તમે જેટલી મોટી બનાવી હોય એટલી તમે આ પૂરી મોટી બનાવી શકશો અને ખૂબ જ સરસ લાગશે. અને આ રીતના તમે રોજે મેદો તો ના ખાઓ પણ કોક કોક દિવસ તમે આ રીતના મેદાનો ઉપયોગ કરી શકો છો અને એકદમ ટેસ્ટી આ પૂરી બનીને તૈયાર થાય છે. જો તમારે મેદાની પૂરી ના જ ખાવી હોય તો તમે ઘઉંના લોટની પણ આ જ રીતના પૂરી બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી પૂરી બનીને તૈયાર થાય છે. તો આપણે બીજી પૂરી પણ વણીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તેની ઉપર પણ કટ લગાવી દઈશું. તો આપણે કટ લગાવી દીધા છે. તો હવે આપણે આ જ રીતના બધી પૂરી બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણે બધી જ પૂરી વણીને તૈયાર કરી લીધી છે અને આ રીતના તમારે ઉપર નીચે કરીને 5 મિનિટ માટે પંખા નીચે પૂરીને સરસ સુકાવા દેવાની છે, એટલે પૂરી તમારી એકદમ સરસ ક્રિસ્પી બને. તો બધી જ પૂરીને મેં 5 મિનિટ માટે બનાવી અને સૂકવી લીધી છે. હવે આપણે પૂરીને તળી લઈશું. તો આપણે કઢાઈની અંદર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક એક કરીને પૂરી મૂકીશું અને આપણે આ રીતના દબાવી દબાવીને સરસ પૂરીને બંને સાઈડમાં તળી લઈશું. આ પૂરીને તળાતા વાર નથી લાગતી, કારણ કે આપણે એકદમ સરસ પાતળી આ ક્રિસ્પી પૂરી બનાવીને તૈયાર કરી છે. તો આ રીતના તમારે બંને સાઈડમાં પૂરીને એકદમ સરસ તળી લેવાની છે.
તો અડધી મિનિટમાં જ આપણી પૂરી તળાઈને તૈયાર થઈ જાય છે. તો સરસ પૂરી આપણી ક્રિસ્પી થઈ ગઈ છે. બધું જ તેલ આપણે નિતારી લેવાનું છે અને આપણે પૂરીને હવે એક પ્લેટમાં લઈ લઈશું અને આપણે આ રીતના બીજી પૂરી તળી લઈશું. એકદમ ફટાફટ આ પૂરી તળાઈને તૈયાર થઈ જાય છે. તેલ એકદમ સરસ ગરમ હશે તો પૂરી નાખતા જ ઉપર આવી જશે અને પૂરી ફક્ત અડધી મિનિટમાં જ તળાઈને તૈયાર થઈ જશે. તો આપણી બીજી પૂરી પણ તળાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતના તેનો કલર આવી જાય એટલે પૂરીને તમારે લેવાની છે. તો આપણે એ જ રીતના બધી પૂરી તળીને તૈયાર કરી લઈશું. તો આપણી બધી જ પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે પૂરીને સર્વ કરી લઈશું. તો આપણી બધી જ જીરા પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે જીરા પૂરીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ ક્રિસ્પી જીરા પૂરી. ખૂબ જ ખાવાની મજા પડી જાય એવી આપણી આ જીરા પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે અને એટલી સરસ આપણી આ પતલી જીરા પૂરી બનીને તૈયાર થઈ છે. આ જીરા પૂરી તમે ચા સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવી આપણી આ જીરા પૂરી બની છે. તો એક પૂરી તમને તોડીને પણ બતાવું. એકદમ ક્રિસ્પી આપણી જીરા પૂરી બનીને તૈયાર થઈ છે. આ પૂરીની તમે ચા સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. આપણે એટલી ક્રિસ્પી આ પૂરી બનાવીને તૈયાર કરી છે કે તમે આ પૂરી 2 મહિના માટે સ્ટોર કરી શકો છો. તો આ રીતના તમે બહાર પિકનિક ઉપર, પ્રવાસમાં કોઈ પણ પ્રસંગ હોય તો પણ તમે આ રીતના જીરા પૂરી બનાવીને સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ જીરા પૂરી બનીને તૈયાર થાય છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે જીરા પૂરી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ જીરાપુરીની રેસીપી કેવી લાગી. જો તમને આ જીરાપુરીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. અત્યારે બાય બાય.